79માં સ્વતંત્રતા દિવસને લઈને આજે વડોદરાના એક દેશભક્તે પોતાની ભક્તિ અનોખી રીતે દર્શાવી હતી. અબ્દુલભાઈ ઘાંચી દ્વારા પોતાની કારને 80 કિલો ત્રિરંગી ફૂલથી શણગારવામાં આવી હતી, જે વડોદરાના રસ્તે નીકળતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. મહત્વનું છે કે આ કારને શણગારતા 7થી 8 કલાકનો સમય વીતી ગયો હતો. આ કારને સજાવવા અબ્દુલભાઈને તેઓના મિત્રો તથા પરિવારજનોનો સહયોગ સાંપડ્યો હતો.
સ્વતંત્રતા દિવસની અંદર 15મી ઓગસ્ટની અંદર 80 કિલો ફૂલથી ગાડી સજાવવામાં આવી છે.
આ આઈડિયા ક્યાંથી આવ્યો અને કેવી રીતના પ્રેરણા મળી?
આઈડિયા તો મારા જે મિત્રો જય માતાજી ગ્રુપના છોકરાઓ છે એ મને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે. એટલે કે તારે જે રીતે કરવું, જે રીતે બનાવે તો બનાવવાનું, અમે ફૂલ સપોર્ટ. એટલે એમના વગર મારું કામ એકલું ના થાય. મારા મિત્રોનો બધો સાથ સહકાર ફૂલ છે, તે મેં આ કામ કરી રહ્યો છું.
અને સવારથી આ ગાડી લઈને તમે ક્યાં ક્યાં ફર્યા હશો?
હા, અલકાપુરીથી કારેલીબાગ, કારેલીબાગથી ફરીને અકોટા, એ બધા રોડ મેં રિકવર કર્યા છે.
કેટલા કલાકની મહેનત છે આ ગાડીને સજાવવાની?
સાંજે 10 વાગ્યાનું કામ ચાલુ થયેલું તો સવારે 5 વાગી ગયેલા.
શું નામ છે આપનું?
અબ્દુલભાઈ હસનભાઈ ઘાંચી.